છાણી નજીક નર્મદા કેનાલમાં મૃતદેહ તણાયો હોવાની માહિતી મળતા ફાયર બ્રિગેડે મૃતદેહને બહાર કાઢ્યો હતો. બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આજે સવારના છાણી ફાયર સ્ટેશનને કોલ મળ્યો હતો કે છાણી નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં એક મૃતદેહ તણાઈ આવેલો છે. જે માહિતીને આધારે ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે તાત્કાલિક પહોંચ્યો હતો, જ્યાં નર્મદા કેનાલના પાણીમાં તણાઈને આવેલો મૃતદેહ બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આશરે ચાલીસથી પચાસ વર્ષની વયના આધેડનો મૃતદેહ બહાર કાઢ્યો હતો, જોકે તેની ઓળખ થઈ શકી નથી. સ્થાનિક પોલીસે અજાણ્યા ઈસમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ટીપી તે છાણી ફાયર સ્ટેશન દસ ને પચાસે અમને કંટ્રોલમાંથી કોલ મળ્યો હતો કે કે કેનાલમાં તરતી બોડી જાય છે, તો અમે ઘટના સ્થળે પહોંચી અને અમે સારી રીતના કામગીરી બતાવી છે. કોઈ અનનોન છે, હજુ તો નામ પતા કંઈ પડી ખબર પડી નથી. પોલીસ જાણ કરીને કહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.